ઓમ શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે આગળની કથા ચાલુ કરીશું. શિવપુરાણ મહાત્મ્યની કથા. આપણે ગઈકાલે જે કથા સાંભળી એની આગળની કથા આજે આપણે ચાલુ કરીશું. અષાઢ મહિનાની જે આપણે કથા કરીએ છીએ શિવપુરાણ, એ અંતર્ગત આપણે આજની કથા છે શિવલોકની પ્રાપ્તિ દેવરાજે કરી અને ચંચુલાને પાપનો ભય તથા સંસાર પ્રત્યે વૈરાગ્ય લાગ્યો, એ વિશેની કથા છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરી આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય. શ્રી શૌનકજીએ કહ્યું, મહાભાગ સૂતજી, તમે ધન્ય છો, પરમાર્થ તત્વના જ્ઞાતા છો. તમે કૃપા કરીને અમને આ બહુ અદ્ભુત અને દિવ્ય કથા સંભળાવી છે. ધરતી પર આ કથા સમાન કલ્યાણનું સર્વશ્રેષ્ઠ સાધન બીજું કોઈ નથી. એ વાત અમને આજે તમારી કૃપાથી નિશ્ચયપૂર્વક સમજી લીધી છે. સૂતજી, કળિયુગમાં આ કથાના શ્રવણ દ્વારા કયા કયા પાપી શુદ્ધ થાય છે તે અમને કૃપાપૂર્વક બતાવો અને આ જગતને કૃતાર્થ કરો. સૂતજી બોલ્યા, મુને, જે મનુષ્ય પાપી, દુરાચારી, ખલ અને કામક્રોધ વગેરેમાં નિરંતર ડૂબેલા છે તે પણ આ પુરાણના શ્રવણ પઠનથી અવશ્ય જ શુદ્ધ થઈ જાય છે. આ વિષયમાં જાણકાર મુનિ આ પ્રાચીન ઇતિહાસનું ઉદાહરણ આપ્યા કરે છે, જેના શ્રવણ માત્રથી પાપોનો સંપૂર્ણ નાશ થઈ જાય છે. ઘણા સમય પહેલાંની વાત છે કે કોઈ જગ્યાએ કિરાતોના નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે જ્ઞાનમાં અત્યંત દુર્બળ અને દરિદ્ર હતો, રસ વેચનારો હતો અને વૈદિક ધર્મથી વિમુખ હતો. તે સ્નાન, સંધ્યા વગેરે કર્મથી ભ્રષ્ટ થઈ ગયો હતો અને વેશ્યવૃત્તિમાં તત્પર રહેતો હતો. એનું નામ હતું દેવરાજ. તે એવા લોકને લોકોને ઠગી લેતો જે એના ઉપર વિશ્વાસ રાખતા હતા. એણે બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો તથા બીજા ઘણા લોકોને પણ અનેક બહાના બનાવીને એમનું ધન હડપ કરી લીધું હતું. પરંતુ એ પાપીનું થોડુંક પણ ધન ધાર્મિક કાર્યોમાં વપરાતું ન હતું. તે વેશ્યાગામી વ્યભિચારી જીવન જીવતો હતો અને બધી જ રીતે આચાર ભ્રષ્ટ હતો. એક દિવસ ફરતા ફરતા તે દેવયોગથી પ્રતિષ્ઠાનપુર જઈ પહોંચ્યો. ત્યાં તેણે એક શિવાલય જોયું. એમાં ઘણા સંતો મહાત્માઓ એકત્રિત થયા હતા. દેવરાજે તે શિવાલયમાં ધામા નાખ્યા, પરંતુ તે જ અરસામાં તેને તાવ આવી ગયો. તે તાવથી તેને ખૂબ જ વેદના થવા લાગી.
ત્યાં તે શિવ મંદિરમાં એક બ્રાહ્મણ દેવતા કથાકાર શિવપુરાણની કથા સંભળાવી રહ્યા હતા. તાવમાં પડેલા દેવરાજ બ્રાહ્મણે પેલા કથાકારની કથા શિવકથાને નિરંતર સાંભળ્યા કરી. એક માસ સુધી તે તાવમાં તરફડ્યો અને મરી ગયો. યમરાજના દૂતો આવ્યા અને એને પાસોથી મુશ્કેરાટ બાંધીને બળપૂર્વક યમનગરીમાં લઈ ગયા. એટલામાં જ શિવલોકથી ભગવાન શિવના પાર્ષદો પણ આવી લાગી આવી પહોંચ્યા. એ પાર્ષદોના ગૌર અંગ કપૂરની જેમ ઉજ્જવળ હતા. હાથમાં ત્રિશૂળ શોભી રહ્યા હતા. એમના બધા અંગોએ ભસ્મ ચોળેલી હતી અને રુદ્રાક્ષની રુદ્રાક્ષની માળાઓ તેમના ગળામાં શોભાતી શોભાની વૃદ્ધિ કરતી હતી. તે બધા પાર્ષદો એકી સાથે ક્રોધપૂર્વક યમનગરીમાં ગયા અને યમરાજના દૂતોને મારી મારીને વારંવાર ધમકાવીને તેમણે દેવરાજને એમના ચુંગાલમાંથી છોડાવી લીધો અને અત્યંત અદ્ભુત વિમાન પર બેસાડીને જ્યારે એ શિવ પાર્ષદો કૈલાસમાં જવા તૈયાર થયા એ સમયે યમપુરીમાં બહુ મોટો કોલાહલ થયો. આ કોલાહલને સાંભળીને ધર્મરાજ પોતાના સ્વભાવ પોતાના ભવનમાંથી બહાર આવ્યા. સાક્ષાત જાણી જાણે બીજા રુદ્રો જ હોય એવા દેખાય તેવા તે ચાર દૂતોને જોઈને ધર્મજ્ઞ ધર્મરાજાએ એ શિવ પાર્ષદોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાન દ્રષ્ટિથી પામી જઈને સર્વ હકીકત જાણી લીધી. તેમણે ભયને લીધે ભગવાન શિવના મહાત્મા પાર્ષદોને કશી વાત પૂછ્યા પૂછી નહીં. ઉલટાનું એ બધા પાર્ષદોનું પૂજન કર્યું અને પ્રાર્થના કરી. ત્યાર પછી એ શિવ પાર્ષદો કૈલાસ તરફ જતા રહ્યા અને ત્યાં પહોંચીને પેલા દેવરાજ બ્રાહ્મણને દયાસાગર સાંબ શિવના હાથમાં સોંપી દીધા. શૌનકજી બોલ્યા, હે મહાભાગ સૂતજી, તમે સર્વજ્ઞ છો. હે મહામતે, આપના કૃપા પ્રસાદથી હું વારંવાર કૃતાર્થ થયો છું. આ ઇતિહાસની કથા સાંભળીને મારું મન અત્યંત આનંદમાં નિમગ્ન થઈ રહ્યું છે. તેથી હવે ભગવાન શિવની ભક્તિ વધે, પ્રેમ વધે તેવી શિવ સંબંધીની બીજી કથાઓનું પણ શ્રવણ કરાવો. શ્રી સૂતજી બોલ્યા, શૌનક સાંભળો, હું તમારી સામે અત્યંત ગોપનીય મૂઢ કથા વસ્તુનું વર્ણન કરીશ, કેમ કે તમે શિવ ભક્તોમાં અગ્રગણ્ય છો તથા વેદ વેદાંતાઓમાં પણ શ્રેષ્ઠ છો.
સમુદ્રની પાસેના પ્રદેશમાં વાસ્કલ નામે ગામ છે. ત્યાં વૈદિક ધર્મથી વિમુખ મહાપાપી બ્રાહ્મણ દ્વિજો નિવાસ કરે છે. એ બધા જ દુષ્ટ છે. એમના મન દૂષિત વિષયો ભોગોમાં જ લાગ્યા રહે છે. તેમને દેવતા ઉપર વિશ્વાસ નથી અને ભાગ્ય ઉપર પણ વિશ્વાસ નથી. એ સૌ કુટિલ વૃત્તિવાળા છે. ખેતી કરે છે અને જાત જાતના ઘાતક હથિયારો, અસ્ત્ર શસ્ત્ર રાખે છે. તેઓ વ્યભિચારી અને ખલ છે. જ્ઞાન, વૈરાગ્ય અને સદ્ધર્મનું સેવન જ મનુષ્ય માટે પરમ પુરુષાર્થ છે. એ વાતને તેઓ બિલકુલ જાણતા નથી. એ બધા પશુ બુદ્ધિવાળા છે. અન્ય વર્ણના લોકો પણ આ લોકોની જેમ જ કુત્સિત વિચાર ધરાવતા હતા. સ્વધર્મ વિરુદ્ધ છે, ખલ છે. તે સદા કુકર્મમાં કુકર્મમાં જ લાગ્યા રહેતા હતા. નિત્ય વિષય ભોગમાં જ ગળા સુધી ડૂબેલા હતા. ત્યાંની સ્ત્રીઓ પણ કુટિલ સ્વભાવની હતી. સ્વેચ્છાચારિણી, પાપસક્ત, કુત્સિત વિચારોવાળી અને વ્યભિચાર કરવાવાળી. એમનામાં સદવ્યવહાર અને સદાચારનો લેશ માત્ર છાંટોય નથી. સદાચારથી સર્વથા શૂન્ય છે. આ રીતે તે વાસ્કલ ગામમાં દુષ્ટો જ નિવાસ કરે છે. એ વાસ્કલ નામના ગામમાં કોઈ એક સમયે બિંદુગ નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે તદ્દન અધમ હતો, દુરાત્મા અને મહાપાપી હતો. જો કે તેની પત્ની ખૂબ સુંદર હતી, તો પણ આ બિંદુર બ્રાહ્મણ કુમાર્ગે જ જતો હતો. તેની પત્નીનું નામ હતું ચંચુલા. એ ચંચુલા સદા ઉત્તમ ધર્મ પાલનમાં તત્પર રહેતી હતી. તેમ છતાં એને છોડીને આ બિંદુગ બ્રાહ્મણ, દુષ્ટ બ્રાહ્મણ, વેશ્યાગામી થઈ ગયો હતો. આ રીતે આવા કુકર્મમાં પડેલા બ્રાહ્મણને બહુ વર્ષો થઈ ગયા. એની પત્ની ચંચુલાને કામ વ્યાપે તો પણ સ્વધર્મનો નાશ થશે એ ભયથી કલેશ સહન કરીને પણ લાંબા સમય સુધી ધર્મ ભ્રષ્ટ ન થઈ. પરંતુ દુરાચારી પતિના આચરણથી પ્રભાવિત થઈને આગળ જતાં તે ચંચુલા પણ દુરાચારિણી બની ગઈ. આ રીતે દુરાચારમાં ગળાડૂબ એ મૂઢ ચિત્તવાળા પતિ પત્નીનો ઘણો બધો સમય વ્યર્થ વહી ગયો. ત્યાર પછી શુદ્ર જાતિ વેશ્યાના પતિ બનેલો પેલો દૂષિત બુદ્ધિવાળો દુષ્ટ બિંદુગ બ્રાહ્મણ સમય થતાં મરણને શરણ થયો અને નરકમાં પડ્યો.
ઘણા દિવસો સુધી નરકમાં દુઃખો ભોગવીને તે મૂઢબુદ્ધિ પાપી વિંધ્ય પર્વત પર ભયંકર પિશાચ થયો. આ બાજુ પેલા દુરાચારી બ્રાહ્મણ પત્ની બિંદુગના મરણ પછી પેલી મૂઢહૃદયા ચંચુલા ઘણો સમય પોતાના પુત્રોની સાથે ઘરમાં રહેવા લાગી. એક દિવસ દેવયોગે કોઈ પુણ્ય પુણ્ય પર્વ આવ્યું ત્યારે તે ચંચુલા ભાઈ બંધુઓ સાથે ગોકર્ણ ક્ષેત્રમાં ગઈ. તીર્થયાત્રીઓમાં સંગ થઈને તીર્થયાત્રીઓના સંગથી એણે પણ એ સમયે જઈને કોઈ પવિત્ર તીર્થના જલમાં સ્નાન કર્યું. પછી તે સામાન્ય રીતે મેળો જોવાની વૃત્તિથી બધું બંધુજનો સાથે અહીં તહીં ફરવા માંડી. ફરતા ફરતા તે દેવ મંદિરમાં ગઈ. ત્યાં તેણે એક દૈવજ્ઞ બ્રાહ્મણના મુખે ભગવાન શિવની પરમ પવિત્ર અને મંગલકારિણી ઉત્તમ પૌરાણિક કથા સાંભળી. કથાવાચક બ્રાહ્મણ કહી રહ્યા હતા કે જે સ્ત્રીઓ પરપુરુષો જોડે વ્યભિચાર કરે છે તે મરણ પછી જ્યારે યમલોકમાં જાય છે ત્યારે યમના દૂતો એમના ગુપ્તાંગોમાં યોનિમાં તપેલા લોખંડના ગોળા ઘુસાડી દે છે. પૌરાણિક બ્રાહ્મણના મુખથી આ વૈરાગ્ય વધારનાર કથા સાંભળીને ચંચુલા ભયથી વ્યાકુળ વ્યાકુળ થઈ ગઈ અને ધ્રુજવા માંડી. જ્યારે કથા પૂરી થઈ અને અન્ય શ્રોતાઓ ત્યાંથી બહાર જતા રહ્યા ત્યારે તે ભયભીત ચંચુલા નારી એકાંતમાં શિવપુરાણની કથા વાંચનાર બ્રાહ્મણ દેવતાને કહેવા લાગી. ચંચુલા બોલી, બ્રાહ્મણ, હું મારો ધર્મ જાણતી નથી, તેથી મારાથી ઘણો દુરાચાર થયો છે. સ્વામીન, મારા ઉપર અનુપમ કૃપા કરીને તમે મારો ઉદ્ધાર કરો. આજે તમારો વૈરાગ્ય રસથી ઓતપ્રોત ઉપદેશ સાંભળીને મને બહુ ભય લાગવા માંડ્યો છે. હું ધ્રુજી ઉઠી છું. હવે મને સંસાર પ્રત્યે વૈરાગ્ય થયો છે. હું મૂઢચિત્તવાળી પાપિણી સ્વયંને ધિક્કારું છું. હું સર્વથા નિંદાને યોગ્ય છું. કુત્સિત યોગ વિષયોમાં ફસાઈ ગયેલી છું અને સ્વયંના ધર્મથી વિમુખ થઈ ગઈ છું. હાય, કોને ખબર મારે ક્યાં ક્યાં ઘોર કષ્ટદાયક દુર્ગતિમાં પડવું પડશે અને ત્યાં કોણ બુદ્ધિશાળી પુરુષ કુમાર્ગે ચઢેલી મને પાપિણીને સાથ આપશે.
મૃત્યુ વેળાએ એ ભયંકર યમદૂતોને હું કેવી રીતે જોઈ શકીશ? જ્યારે બળપૂર્વક તે મારા ગળામાં ફાંસો નાખીને મને બાંધશે ત્યારે મારાથી ધીરજ કેવી રીતે ધારણ થશે? નરકમાં જ્યારે મારા શરીરના ટુકડે ટુકડા થવા માંડશે એ વિશેષ સમયમાં દુઃખદાયક એ મહાયાતના હું ત્યાં કેવી રીતે સહન કરીશ? હાય, હું મરી ગઈ, હું સળગી ગઈ, મારું હૈયું વિદીર્ણ થઈ ગયું છે, હું સર્વ પ્રકારે નષ્ટ થવા લાગી છું, કેમ કે હું દરેક પ્રકારના પાપમાં ડૂબી રહી છું. બ્રાહ્મણ, તમે જ મારા ગુરુ, તમે જ માતા અને તમે જ પિતા છો. તમારા તમારા શરણે આવેલી મને દીન અબળા જાણીને તમે જ મારો ઉદ્ધાર કરો, તમે જ મારો ઉદ્ધાર કરો. સૂતજી કહે છે, શૌનક, આ રીતે ખેદ અને વૈરાગ્યથી યુક્ત થઈ ગયેલી ચંચુલા બ્રાહ્મણ દેવતાના ચરણોમાં આળોટી પડી. ત્યારે બુદ્ધિમાન બ્રાહ્મણે કૃપાપૂર્વક એને ઉઠાડી અને આ પ્રકારે કહેવા લાગ્યા. તો ભક્તો, અહીં કથા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. હર હર મહાદેવ.